નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. કચ્છ એટલે જરા નોખી ભૂમિ, આ અછતનો જિલ્લો કહેવાતો આવ્યો છે, પણ હવે કુદરતની મહેરબાની છે કે વરસાદ બહુ સારો થાય છે અને ભૂકંપ પછી તો કચ્છનું આખું ચિત્ર બદલાયું છે. કચ્છની એક બીજી વિશેષતા છે, એની સંસ્કૃતિ, એની બોલી, કલા એ તો ખરું જ, પણ કચ્છ એટલે સેવાની પ્રવૃત્તિમાં પણ અગ્રેસર એવો આ જિલ્લો છે, સૌથી મોટો ગુજરાતનો જિલ્લો. અને કચ્છ આપણી ભારતની બોર્ડર સાથે જોડાયેલો સંવેદનશીલ જિલ્લો છે. પણ અહીંયા સેવાની જે ધૂણી અનેક સંસ્થાઓ દ્વારા ચાલુ છે એ બહુ મહત્વનું છે. અને એમાંની એક સંસ્થા છે નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર. અને ઘણી બધી પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે. ગૌ સેવા થાય છે, શ્રમજીવોને આહાર, દર્દીઓને ફ્રૂટ આપવાની વાત હોય, બાળકોને વસ્ત્રો આપવાની વાત હોય, આવી ઘણી બધી પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી થઈ રહી છે. આ પ્રવૃત્તિ વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે સંસ્થાના પ્રમુખ વેલજીભાઈ મહેતા, જે જીવનના સાત દાયકા વિતાવી ચૂક્યા છે પણ હજી યુવાનો જેવી સ્ફૂર્તિ સેવા માટે એમની બરકરાર છે, એવા વેલજીભાઈ આપણી સાથે જોડાયા છે. વેલજીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
Thank you sir.
જી જી, આ સંસ્થા કઈ રીતે એની શરૂઆત થઈ, થોડી પહેલા પૂર્વ ભૂમિકા આપો, પછી આપણે પ્રવૃત્તિ પર આગળ વધીએ. જી
જી સાહેબ, હું પીજીવીસીએલ નો રિટાયર ક્લાસ વન ઓફિસર છું. વર્ષો પહેલા, આજથી લગભગ સત્તર વર્ષ પહેલા, જ્યારે અમે નાના ભાઈ કામ ચાલુ કરેલું ત્યારે એક વિસ્તારમાં મારે ધાબળા વિતરણ કરવા જવાનું થયું.
જી જી,
તો એ વિસ્તારમાં હું પંદર વીસ ધાબળા લઈને ગયો હતો, અને પૂર્વ ભૂમિકા આપી દઉં.
ભુજમાં. જી
ત્યારે એ વિસ્તારમાં મેં દરિદ્ર એકદમ દારૂણ હાલત જોઈ. એક બેનને ડિલિવરી થતી હતી, પણ એને પાસે પૂરા કપડાં પણ પહેરવાના નતા, અર્ધલગ્ન હાલતમાં હતી. ત્યારે એવી દ્રષ્ટિ મેં દ્રશ્ય જોયું.
જી
એ જોયું ત્યારે મને એમ થયું કે આપણે કંઈક કરવું જોઈએ. ત્યારે એ વિસ્તારની અંદરથી લગભગ સો એક જણા, જે પણ આજથી પછાત વર્ગના અને બિલકુલ અભણ, શિક્ષણનું પણ કોઈ મહત્વ સમજે નહીં, તો એવા લોકો પાસે જઈને મેં વાત કરી કે અત્યારે હું પંદર ધાબળા લઈ આવ્યો છું, મારે આપવાના છે, તો હું કોને આપું, મારે એનું ટેસ્ટિંગ કરવું હતું. તો એમાંથી વડીલો મને કીધું, સાહેબ અમારા કરતા પંદર આ લોકો વધુ, જ્યારે તમે એમને આપો, અમને નહીં આપો તો ચાલશે.
જી,
એટલે એ દિવસે મને થયું કે આ લોકો સરસ છે, સારા છે.
વાહ વાહ
એટલે ત્યાં મેં તરત સો મંગાવી લીધા અને દરેકને ધાબળા આપી દીધા. અને ત્યાં પછી આપણે એને બે શરતો રાખી કે એક, દારૂ અને માંસાહારનો ત્યાગ, વ્યસનનો ત્યાગ, બરાબર, અને છોકરાઓને સ્કૂલે મોકલો.
વાહ,
જો તમે આ કંઈ કરવા માંગતા હો તો હું અહીં કને કંઈ કરવા માંગુ છું. એમાં એ લોકો સહમત થયા. અમે સતત પાંચ વર્ષ સુધી ત્યાં શાળામાં બાળકોને જતા કર્યા, લોકોને motivate કર્યા, એને દારૂ, ગુટખા, માંસાહારથી એમનો ત્યાગ કરાવ્યો. અને ત્યાં પછી એમણે જે જે જરૂર વસ્તુ હતી, સાધન સામગ્રી, ખાદ્ય સામગ્રી ભલે, શિક્ષણ માટેનું હતું ભલે, યુનિફોર્મની જરૂર હતું ભલે, અમે રાષ્ટ્રીય પર્વો પણ જે મોટી મોટી જગ્યાએ ઉજવી શકતા હતા એની જગ્યાએ આ સ્થળ પસંદ કર્યું, જેથી કરીને ત્યાંના લોકો motivate થાય કે આ બધું કોઈ છે.
ક્યાં બાત,
ત્યાં છાશ કેન્દ્રો બી ચાલુ કર્યા. અને અને એ સમયે પૂજ્ય ગુરુદેવની કૃપાથી પાંચસો જેટલા બધા લોકોએ આજીવન દારૂ, ગુટખા, માંસાહારનો એ લોકોએ ત્યાગ કર્યો.
ક્યાં બાત, વાહ,
હા, અને અમે અમે અને એ સમયે અમે લોકોએ કર્યું કે જે લોકો દસ વર્ષથી પોતાના વડીલોને પોતાની સાથે રાખે છે એવી અમે એકાવન બહેનોનું ત્યારે અમે અભિવાદન બેડા આપીને અભિવાદન કર્યું કે દારૂ, ગુટખા, માંસાહારનો ત્યાગ કરેલો અને પોતાના પરિવારના વડીલોને સાચવતા હોય એવા બહેનોનું અમે જાહેરમાં અભિવાદન.
ક્યાં બાત,
આ મારા કાર્યની શરૂઆત ત્યાંથી થઈ. પછી ત્યારે મેં માંડવીની અંદર પછી અનેક વિસ્તારોની અંદરથી મારા સાથી કાર્યકરોને સાથે લઈ અને સર્વે કર્યો.
જી
એ સર્વે કરતા કરતા મને એટલીસ્ટ લગભગ પાંચસો ને છોતેર જણા એવા મળ્યા કે જેની પરિસ્થિતિ, આર્થિક સ્થિતિ એકદમ ખરાબ, એકદમ નબળી હતી.
જી
તો કે આપણે આના માટે આપણે શું કરી શકીએ?
બરાબર,
એટલે ત્યારથી જ આપણે આ સંસ્થા મારા સ્વપુત્ર ચેતન કુમારની સમૃદ્ધિમાં પૂજ્ય ગુરુદેવ શ્રી કલાપૂર્ણ કલાપૂર્ણ સુરજી મહારાજ દિવ્ય આશીષ અને વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલ્પતરુ સુરજી મહારાજ સાહેબની પ્રેરણાથી અમે ચાલુ કરી.
ઓકે, વાહ,
અને આ સંસ્થાનું નામ પણ કલ્પતરુ સુરજી મહારાજ સાહેબે પાડી દીધું છે. સાહેબે એમને નામ આપ્યું છે, એમને ઓળખ આપી છે બે સાહેબ કે આમાં સાહેબ ચેતનની યાદમાં કરવું છે, તો એમણે મને કે નામ તમે અમને સજેસ્ટ કરો, તો સાહેબે નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર.
બહુ સરસ, બહુ સરસ,
અને ત્યારથી જ આ સંસ્થાને આપણે એક સાત બે હજાર દસ થી આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે.
ક્યાં બાત, વાહ, બહુ સરસ. એટલે એક નાના વિચારમાંથી કેવું કામ થઈ શકે એનો આ દાખલો છે. એટલે ચૌદ વર્ષથી આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલે છે અને ધાબળા વિતરણથી જે શરૂઆત થઈ હતી એ કેટલી આગળ વધી ગઈ. હવે આપણે વેલજીભાઈ કઈ કઈ પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ એની વિગતો આપો.
હા, હવે એટલો એક તો આપણે જે પેલા વાત કરી પ્રમાણે શિયાળામાં આપણે ધાબળા છે, ટોપા છે, પૌષ્ટિક આહાર છે, આપણે એનું વિતરણ કરવામાં આવે છે. અને અત્યાર સુધીમાં લગભગ આ સંસ્થા, હું અત્યારે છેલ્લા બાર વર્ષથી આ ભુજમાં છું અને આપણી આ સેવાની પ્રવૃત્તિ છે ભચાઉમાં બી થાય છે, રાપર તાલુકામાં બી થાય છે, પછી ભુજ તાલુકામાં થાય છે, માંડવી તાલુકામાં થાય છે, મુન્દ્રા તાલુકામાં થાય છે.
જી,
કચ્છના પાંચ તાલુકાઓને આપણે આવરી આવરી લીધા છે.
વાહ વાહ,
અને આ પાંચ તાલુકામાં જ્યાં જ્યાં જરૂરત હોય, પણ અમારા કાર્યકરો દસ વર્ષ અગાઉ ભુજની અંદર આ અભિયાન શરૂ કર્યું હતું ત્યારે રાત્રે લગભગ સાડા બાર વાગે નીકળતા અને સાડા ત્રણ સુધી ફરતા. અને એ સમય દરમિયાન જે જે લોકો આપણને ખુલ્લામાં સૂતેલા હોય એવા માણસો હોય તો એને આપણે ધાબળા ઓઢાડવાનું એવું કામ આપણે કરતા હતા. એ હજી પણ ચાલુ છે. અને આ વર્ષે પણ અમારા યુવા કાર્યકરોએ રાત્રે સાડા દસ થી સાડા બાર આ અભિયાન ચાલુ રાખેલું છે. અને અત્યારે આ વર્ષે પણ આ વર્ષે પણ અમારા કાર્યકરોએ આ ધાબળા વિતરણ બધું કામ ચાલુ રાખેલું છે. બીજો અમને વિચાર કે પછાત જ્ઞાતિના જે છે, વિચરતી જ્ઞાતિના બાળકો છે, હવે એને સ્કૂલમાં કોઈ એડમિશન આપતું નથી, તો અમે એના લાગે નવચેતન અક્ષરજ્ઞાન પાઠશાળા ચાલુ કરી.
વાહ,
એમાં બત્રીસ જેટલા છોકરાઓને ભુજમાં અને બત્રીસ જેટલા છોકરાઓને શિક્ષણ આપ્યું.
અરે જી,
પછી એની લીગાલિટી ઊભી કરી, બધી એફિડેવિટ કરાવી, નોટરી કરાવી અને એ છોકરાને સ્કૂલમાં દાખલ કર્યા. એટલે આજે એટલે એ છોકરો આજે સ્કૂલમાં સારી એવી સ્કૂલમાં અત્યારે ભણે છે.
અરે
બીજો અત્યારે દરરોજ અહીંયા દરરોજ શ્વાનોને દૂધ, રોટલી, અઠવાડિયે શ્વાનોને એક વખત લાડુ અને દરરોજ ત્રીસ કિલો ચણ, એટલે દર મહિને સિત્તેર થી પંચોતેર હજારના જીવદયાના કાર્યો અત્યારે દરરોજ કરવામાં આવે છે. અને અમે આપણે એક લેખ મોકલાવેલો છે, એમાં આ સેવાને સળંગ ચૌદસો પંચાવન દિવસ અનઇન્ટરપ્ટેડ, એક પણ દિવસ ખાલી નથી ગયો.
ક્યાં બાત,
ચૌદસો પંચાવન દિવસ પૂરા થયા છે અને પચીસ પચીસ લાખ ને વીસ હજારના ખર્ચે આપણે આ કાર્ય આપણે કર્યું છે. એ જ રીતે કચ્છની અંદરથી દિવ્યાંગોની જે સંસ્થાઓ છે, જેની અંદર દિવ્યાંગો પ્રજ્ઞાચક્ષુ બાળકો છે, કોઈ મેન્ટલી રીતે દિવ્યાંગ છે, કોઈ વડીલો છે, તો આવી લગભગ ત્રીસ થી પાંત્રીસ સંસ્થાઓમાં અમારી સંસ્થાએ અમે જઈએ છીએ, એને motivate કરીએ છીએ, વડીલોના જન્મદિવસ અમે ઉજવીએ છીએ અને એ લોકો કે એમ અમારે સાંભળવાનું, અમારું કોઈ વિચાર ન હોય, એ લોકો કે સાંભળવાનું અને એની સાથે એ જે કેમ રમવાનું.
વાહ, ક્યાં
અત્યાર સુધી અમે લગભગ નવસો જેટલા દિવ્યાંગોને, વડીલોને અમે ધાર્મિક જગ્યાએ લઈ ગયા છીએ, પછી અહીં વંદે માતરમ છે ત્યાં લઈ ગયા છીએ, હિલ ગાર્ડનની સેલગા કરાવી છે. અને સૌથી વિશેષ તો એ કે જે માંડવીનો જે મહેરામણ છે એની મુલાકાતે પણ અમે અમે એ લોકોને લઈ ગયા છીએ. એ લોકોને ખૂબ મજા, થ્રી સ્ટાર હોટલની અંદર બધાને સાથે જમાડ્યા છે અને સાથે સાથે એમને motivate કર્યા છે, એમને સાંભળ્યા છે.
વાહ,
એટલે આ સંસ્થા એ રીતનું કામ કરી રહી છે. અને દર રવિવારે અહીંયા ગૌવંશને ઘાસ આપવામાં આવે છે, મિનિમમ દર રવિવારે, બાકી અઠવાડિયામાં ત્રણ વખત પણ થઈ જાય. અને ઉનાળાની અંદર ઉનાળાની અંદરથી અમારી ચાલીસ થી પચાસ ગાડી ઘાસ સમગ્ર કચ્છમાં જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં પહોંચાડવામાં આવે છે.
જી,
અત્યાર સુધી લગભગ પાંચ લાખ જેટલા ગૌવંશને લગભગ એક કરોડ રૂપિયાના ખર્ચે ઘાસનું નિદાન કરવામાં આવ્યું છે.
ક્યાં બાત, હા, બહુ સરસ,
રેણુ ગામે. પણ એક બીજી વસ્તુ છે કે જ્યારે મેં માંડવી હતો ત્યારે માંડવીના લોકોએ મારી રજૂઆત કરી કે સાહેબ તમે રાશન કીટ આપો, દર ઉનાળે દર દિવાળી ઉપર અમે સાતસો રૂપિયાની એક કીટ આપતા, એવા સાતસો જણા એ કીટ આપતા હતા. તો એ પછી મારે ભુજાવવાનું થયું ત્યારે લોકોએ કીધું કે દાદા, મને બધા વેલજી દાદા તરીકે ઓળખે છે, તો મને એમણે વાત કરી કે તમે રાશન કીટ નહીં આપો તો હવે ચાલશે, ભુજ જાઓ છો, પણ છાશ કેન્દ્ર તમે બંધ કરતા નહીં.
બરાબર,
એટલે ઉનાળાની અંદર આપણું છાશ કેન્દ્ર બે જગ્યાએ ચાલે છે. એમાં એકસો દિવસ ચાલે છે. અને માંડવીમાં અમે પાંચસો ને સિત્યોતેર પાસ આપેલા છે, પાંચસો ને સિત્યોતેર. એમાં બહેનો રાખેલા છે, એનું મસ્ટર બનાવેલું છે અને દરેકને ઘર દીઠ એક લીટર છાશ આપવામાં આવે છે.
ઓહ
એટલે દરરોજ માંડવીમાં સાડા પાંચસો લીટર, એટલે દરરોજના પચીસો થી ત્રણ હજાર માણસો છાશ પી શકે. એ જ રીતે ભુજની અંદર પણ મેં આ પાંચ વર્ષ થયા કે છઠ્ઠું વર્ષ છે આ ચાલુ કરેલું છે કે અહીંયા જે રાહદારીઓ છે, અમે હું લાલ ટેકરી રહું છું, એ મેઇન એરિયા છે, ત્યાંથી જે રેકડી ચલાવતા માણસો હોય, મજૂરી કરતા માણસો હોય, હોસ્પિટલ આવતા જતા હોય, બહાર ગામથી બહાર આવતું હોય, કે પછી કચરો ભંગાર એકઠો કરીને જે માણસો મજૂરી કરી પેટી તો રિક્ષાવાળા હોય કે હાથ રેકડી વાળા હોય, એવા બે હજાર માણસો ઉનાળામાં સો દિવસ ઉનાળાનો અમૃત એટલે કે છાશ, એ પણ અમારી દાવડાની છાશ એટલે લચ્છી જેવી છાશ આવે, લચ્છી જેવી એવા દરરોજના બે હજાર માણસો ઉનાળામાં ભુજમાં પીએ છે અને ત્રણ હજાર માણસો માંડવીમાં.
<laughs>
એટલે અત્યાર સુધીમાં અમે લગભગ છ લાખ પચીસ હજાર લીટર, દસ વર્ષમાં છ લાખ ને પચીસ હજાર લીટર, એટલે લગભગ પાંત્રીસ પાંત્રીસ લાખ લોકોને છાશનું અમૃત, ઉનાળાનું અમૃત છાશનું આપણે એને પાન કરાયું છે.
જી જી
એટલે આમાં બીજી વસ્તુઓ સંસ્થાની જે એક બીજું ગુરુદેવનો આશીષ છે, ગુરુદેવ જાહેરમાં બોલ્યા હતા કે સેંકડો સંસ્થા મારી પાસે આવે છે કે સાહેબ અમારું અમે તોટા માલીએ છીએ.
જી
મને ગુરુજી પૂછ્યું સાહેબ આપની કૃપા છે, આ અમારા અમારા કાર્યક્રમ પાસે બે જ નિયમ છે કે કોઈ પાસે દાન માંગવું નહીં, કોઈ આપણને કહે તો આપણો પ્રોજેક્ટ અમને જણાવી દેવાનો. અને એટલે સાહેબજી પણ મને પૂછ્યું કે જરૂર સાહેબ જરૂર આપણા આશીર્વાદ, આપણા આશીર્વાદ એ જ અમારા માટે મોટી મોટી છે. હજી સુધી આમાં એક રૂપિયો પણ આ સંસ્થા કોઈ પણ જગ્યાએ દાન માંગવા ગઈ નથી. અને બોમ્બેથી હોય કે અમદાવાદથી હોય, અમને રેડીમેડ કપડા ઢગલે ઢગલા આવે છે, નવે નવા નવે નવા નવે નવા, એવું નહીં કે વાપરેલા ફાટી ઉડ્યા, એટલે હજારો માણસોને વિતરણ કરવામાં આવે છે.
વાહ,
બીજી વસ્તુ એ કે આપણે સાધર્મી ભક્તિ, સાધર્મી ભક્તિનો પણ અત્યારે દર મહિને અમારો પ્રોજેક્ટ ચાલુ છે રાપરમાં, માંડવીમાં અને ભુજમાં, બરાબર. એની વધારે હું જાહેરાત નથી કરતો, સાધર્મી ભક્તિ છે એટલે, પણ દર મહિને એ કરવામાં આવે છે. અને જ્યારે આપણો કોરોના હતો ત્યારે આપણે સ્પેશિયલ છ લાખ રૂપિયા એના માટે આપણે અલગ અલગ જગ્યાએ ફાળવ્યા હતા. અને બીજી બીજી વસ્તુ એ છે કે જે આપણે આપણે કચ્છની પાંજરાપોળમાં લગભગ બારસો જેટલા કર્મચારીઓ છે.
ક્યા બાત,
છેલ્લા છ વર્ષ ત્યાં એક અભિયાન કર્યું છે કે દરેક કર્મ જે ગોવાળ છે, ચોકીદાર છે, પછી મહેતાજી છે, પછી દૂધ દુનારા માણસો હોય કે એને ગાયને સાચવનારા હોય, એ બધા એને દર વર્ષે અઢી લાખ રૂપિયાના ખર્ચે અડદિયા મોકલવામાં આવે છે.
ઓકે, ક્યા બાત,
બારસો કર્મચારી બારસો કર્મચારી દર વર્ષે અઢી લાખના ખર્ચે એક જ એક જ દાતા તરફથી, જેના નામ જાહેર નથી કર્યું, પણ સોળ લાખ રૂપિયાના ખર્ચે આજ સુધી એને અડદી આપવામાં આવ્યા છે. એટલે આવી રીતે પછાત વિસ્તારમાં આપણું એક જ છે, ભાઈ તમે કુરિવાજોનો કુરિવાજોનો તિલાંજલિ આપો, વ્યસનોમાંથી તમે મુક્ત થાઓ, બરાબર, માંસાહારનો તમે ત્યાગ કરો, દારૂ અને ગુટકાનો ત્યાગ કરો અને કામ હોય તમે તમે અમને કહો. તે આ સંસ્થા એ રીતે કરીને. અને બીજી આપણો જે મહાવીર મહાવીર ભગવાનનું નિર્માણ કલ્યાણ દિવાળી ઉપર આવે છે. હવે દિવાળી ઉપર આપણે બધા લોકો શુદ્ધ ઘીની મીઠાઈ ખાતા આવીએ છીએ, તો આ લોકોનો શું ગુનો છે?
જી.
એટલે અમે એક વર્કશોપ બનાવીએ દિવાળી ઉપર. વર્કશોપની અંદર લગભગ સાતસો કિલા મીઠાઈ અને ફરસાણ બને વર્કશોપની અંદર, અને એમાંથી લગભગ દરેક એવા એના એને એટલું જ ફરસાણ બને, એટલું જ મિષ્ટાન બને, લગભગ બે હજાર જેટલા પરિવારોનો અથવા તો દિવ્યાંગોને અથવા તો વડીલો નિરોધો દ્વારે જઈને અમારા કાર્યકર હાથો હાથ એને મિષ્ટાન અને ફરસાણ આપે છે, દિવાળીની શુભેચ્છા આપે છે, સાથે સાથે નવા કપડાં આપે છે.
વાહ
અને બીજી વાત ખાસ એ કે જે દિવાળી મહાપર્વ દરમિયાન કોઈ કોડિયા વેચતા હોય, કોઈ કલર વેચતા હોય કે નાના નાના હોય બહુ બધા, તો એને પાસે જઈ અમે એનું અભિવાદન કરીએ, એને એને મિષ્ટાન આપીએ, ફરસાણ આપીએ, નવા કપડાં આપીએ, અભિવાદન કરીએ, એની પાસે વસ્તુ લઈએ, બરાબર, એને motivate કરી ભાઈ આ લોકો માંગતા તો નથી બિચારા, બધા આ રીતે કરે છે.
વાહ વાહ
તે આ રીતની બધી પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. અને ખાસ કરીને વિકલાંગોમાં વિકલાંગોમાં અમે અમને કે દાદા અમારે આ જોઈએ છે, તો અમે ત્યાં એમને પહોંચાડી દઈએ છીએ. અમુક જગ્યાએ પાણીના જે પ્લાન્ટ હતા, બરાબર, એના એને એના માટે અમુક ઇક્વિપમેન્ટ જોતા હતા, એ પણ આપણે એને પૂરા કરાવી દીધા. એટલે મેઇન પ્રોજેક્ટ આપણો, અને દર અઠવાડિયામાં એક વખત અઢીસો થી ત્રણસો જણાને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આજે એને અગિયાર વર્ષ થયા, અગિયાર વર્ષ થયા, લગભગ ત્રણ લાખ જેટલા લોકો સુધી આપણે આ આહાર આપણે પહોંચાડી શક્યા છીએ.
વાહ, બરાબર.
એટલે આવી અને આવી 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 ઘણી ઘણી બધી પ્રવૃત્તિ કરે.
જી,
ખાસ વિકલાંગોની અંદરથી આપણા દિવાળી ઉપર હોય તો આપણે એને motivate કરવા માટે અવાનવા કાર્યક્રમ આયોજિત કરી, ફટાકડા બેસ્ટ કરી રેલી છે, એ કઈ છે, એ પણ આપણે જેથી એને motivate કરી એને ઇનામમાં આપી, સાથે સાથે કરીને આપણે જે અહિંસાના ધર્મનું પાલન પણ થાય, બરાબર. એટલે આવી રીતે બધી સંસ્થાના ઉપક્રમે બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
દર્દીઓ માટે પણ તમે પ્રવૃત્તિ કરો છો?
જી હા, દર્દી અત્યારે જનરલ હોસ્પિટલમાં લગભગ દર રવિવારે, આવતીકાલે પણ જવાના છે, એટલે લગભગ બસો સિત્તેર થી ત્રણસો જેટલા દર્દીઓ છે.
જી.
એક એક દર્દીને તે બે બેડ ઉપર જવાનું, બધાને જય જ કહેવા, એ જો જલ્દી તંદુરસ્ત થાય એ માટે પ્રાર્થના કરવાની અને સાથે ફ્રૂટનું વિતરણ કરવાનું.
વાહ
ફ્રૂટ બી આપે, કપડા બી આપીએ, અતિ ગરમી હોય તેને ગ્લુકોન્ડીના પેકેટ પણ આપીએ, બરાબર. અને જરૂર અતિ જરૂરતમંદ હોય અને હોસ્પિટલમાં દવા ન મળતી હોય તો એવા લોકોને દવા આપવામાં પણ આપણે થોડા અંશે સહાય આપણે કરીએ છીએ.
વાહ વાહ વાહ. અને દાદા, તમારી ટીમમાં કોણ કોણ છે એ થોડુંક એની માહિતી પણ આપો.
હવે મારી મારી જો અત્યારે તો મારા બાજુ મારો છોકરો ઓજસ બેઠો જ છે, એટલે મારો મારો સંત એક જ હતો, એક્સપાયર થઈ ગયો, બરાબર, એની યાદમાં જ અમે બનાવ્યું છે.
જી. હાજી.
પણ આ બધા મારા દીકરાઓ છે. મારી આ રાપર, માંડવી અને ભુજ અમે લગભગ પાંત્રીસ થી ચાલીસ જણાની ટીમ છે. એમાં બેંકના મેનેજર પણ છે, રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર પણ છે, કરોડપતિ વેપારીઓના નાના નાના યુવા દીકરાઓ પણ છે, બરાબર.
ક્યાં?
જો તમે કહેતા હો તો તમને નામ આપું, ના કહેતા હો તો તમને લાભ આપું.
ના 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 ના, એટલે ના એટલે ટીમમાં કોણ કોણ છે એ જાણવાની પણ ઓલી પણ એ બહુ મજાની વાત છે કે તમે વિવિધ ક્ષેત્રમાં પ્રવૃત્તિ કરો છો.
જો
મને સૌથી વધારે ગમ્યું તમે જે કહ્યું, પહેલો પ્રોજેક્ટ જે ઝુંપડપટ્ટીમાં બાળકો બધા હતા એને ભણતા કર્યા, એ પ્રોજેક્ટ કઈ રીતે આગળ પછી વધતો હોય છે?
હવે એમાં એ વચ્ચે પછી કોરોના કાળ આવ્યો. કોરોના કાળ એટલે વિચરતી જ્ઞાતિના બાળકો છે, બરાબર, એ અને હંગામી આવાસો બધા દૂર કરી નાખ્યા અને એ વિચરતી જ્ઞાતિના બાળકો બે વર્ષ માટે કરીને બધા જ રાજસ્થાન ચાલ્યા ગયા.
જી.
અત્યારે પણ અમે બે ત્રણ જગ્યાએ અત્યારે પણ બે ત્રણ જગ્યાએ અમારા પ્રયત્ન ચાલુ છે કે આવા લોકો કોઈ આપણે મળે, થોડી દસ કે પંદરની સંખ્યા થાય તો એને પ્રાથમિક શિક્ષણ મળે અને થોડા કંઈક સંસ્કાર આવે, થોડુંક સ્વચ્છતાનું અભિયાન પણ એને એ લોકો શીખે, બરાબર. એના માટે કરીને આપણે આ પ્રયત્ન આપણે કરીએ છીએ.
તમે વ્યસન મુક્તિની બહુ સરસ વાત કરી, તો એમાં તમારો અનુભવ કેવો છે? કારણ કે લોકો વ્યસન જલ્દી છોડતા નથી હોતા. તમે તો ઘણી બધી જગ્યાએ આ પ્રયત્ન સફળ રીતે કર્યા છે, થોડી એની વાત કરો.
હવે જી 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 હવે આપણે મેં છે ને ભગવાને કીધું છે ને કે સો માંથી એક માસમાં એક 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 ટકો કાર્ય થાય ને તો પણ આપણે એને સફળ માનીએ. હવે હવે માંડવીની અંદર ઇબલાભાઈ મોમેડનભાઈ છે, રેકડી ફેરાવીને જતા હોય, બરાબર, એને બિચારાને ઘરમાં ખાવા પીવાનું પણ નથી, પણ એને છે ને એક બીડીનો કસ મારવો પડે તો શું રેકડી ચાલે.
બરાબર.
પણ એ વ્યક્તિ એ વ્યક્તિ મને જુએ તો સીધો પગે લાગીને બીડી ફેંકી દે, એ પગે લાગે બીડી બીડી ફેંકી દે.
અરે ક્યાં
આ તમે મને પૂછ્યું, મેં તરત જ મને નામ યાદ આવી ગયું. એટલે આવા કેટલા લોકો છે, તો દાદા હું નથી પીતો, તને કોઈ કીધું મારું કીધું માન કીધું માનતા નહીં, હું નથી પીતો, હું નથી પીતો.
જી.
એટલે આપણે એને સફળ માનીએ છીએ. ભલે કદાચ સો માંથી કદાચ વીસ જણા છોડે ને, પણ લોકો તો એમ જ કે છે કે તમે જે કીધું છે અમે અમે એનું પાલન કરીએ છીએ, પણ છતાં આપણે એમ થાય છે કંઈક હશે તો એનું પાલન થાય છે, થાય છે ને થાય છે. દેવગુરુ ધર્મની કૃપા છે, લોકોમાં એ સમજણ છે કે આ મારા માટે શું સારું છે શું ખરાબ છે. એ લોકો અને પાછી અમારો એક કડક નિયમ છે કે અમે જયારે જોઈએ કે આપણા નિયમોનો ભંગ કરે છે તો અમે સહાય બંધ કરી નાખીએ. એટલે એને ખબર છે કે ભાઈ આ સહાય બંધ થઈ જશે. છાસ છાસમાં વિતરણ કરતા એમાં પણ અમને ખ્યાલ લાગે કે આનું આ ગેરરીતે થાય છે, બંધ કરી છે, તમારું કાર્ડ કેન્સલ ભાઈ, તમે તમને નહીં મળી શકે.
જી
એટલે લોકોમાં એક ડિસિપ્લિન પણ છે કે દાદા આપશે પણ ખરા અને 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 આપણે જો માનશું નહીં તો એ બંધ પણ કરી નાખશે.
જી
એટલે આવું લોકોમાં એવું એક સમજ પણ છે અને આપણને સારી એવી સારા પ્રમાણમાં આપણને સફળતા મળે છે.
જી જી તમે જૈનાચાર્યની વાત કરી, તો એમનો સંપર્ક કઈ રીતે થયો ને એમનું માર્ગદર્શન તમને સંસ્થાને કઈ રીતે મળી રહ્યું છે?
હવે કલાપૂર્ણ સુરસજી મહારાજ તો અમારા ગુરુદેવ છે, અમે પોતે વાગડ વાગડના છીએ. મારા કલાપૂર્ણ મહારાજ સાહેબ એટલે કચ્છ વાગડના કર્ણધાર, બરાબર.
જી
એટલે સૌથી પહેલા અમારા ગુરુદેવ આપણે કનક સુરસુજી મહારાજ સાહેબ, કનક સુરજી સુરસુજી મહારાજ સાહેબ કાળ ધર્મ પામ્યા, પછી કલાપૂર્ણ સુરસુજી મહારાજ સાહેબ, દેવેન્દ્ર સુર મહારાજ સાહેબ આવ્યા, પછી કલાપૂર્ણ સુર મહારાજ સાહેબ આવ્યા. એટલે એ સાહેબના અમે તો સાનિધ્યમાં ખૂબ જ રહ્યા છીએ, એમના અમને ખૂબ આશીર્વાદ મળ્યા છે, ખૂબ અને અને અમે જ્યારે જે કઈ પ્રશ્નો હતો એમને પૂછવા જતા હતા. પછી જ્યારે કલ્પતરુ મહારાજ સાહેબ અને કલાપૂર્ણ મહારાજ સાહેબ માંડવીમાં જ્યારે પધાર્યા, આજથી પંદર વર્ષ પહેલા ઓગણીસ બે હજાર નવમાં કે દસમાં પધાર્યા, ત્યારે સાહેબ પાસે મેં એક મારી ભાવના વ્યક્ત કરી અને પછી મેં એમને વાત કરી કે સાહેબ એક આવો પ્રસંગ બની ગયો છે, તો પછી મને એમને સુધારું, એમને માર્ગદર્શન આપ્યું.
જી જી.
અને ત્યારથી આજે સાહેબ ગમે તે હોય, અત્યારે સાહેબનું ચોમાસું બોમ્બે છે, પણ બોમ્બેમાંથી પણ સાહેબના આશીર્વાદના પત્રો અમને અત્યારે આવે છે, પૂછે છે, બરાબર. બીજા લોકો જાય, અહીંના પ્રમુખ જો કહે તો પૂછે છે ભાઈ વેલજીભાઈ કેમ છે.
હા, એ આપણને સાહેબ પૂછ્યા કે પૂછે તમારું કેવું ચાલે, સાહેબ આપની કૃપાથી બરાબર ચાલુ ચાલે, સારું ચાલે, સરસ છે.
જી જી,
અને બીજું સાહેબ, હું અહીંયા આરાધના ભવન જૈન સંઘ છે એનો મીડિયા કન્વીનર છું, એને મીડિયાની બધી હું સેવા કરું છું બધા દસ વર્ષ થયા. એટલે જેટલા જેટલા ચોમાસું થાય એ ચાતુર્માસ દરમિયાન ચારે ચાર કે પાંચે પાંચ મહિના મારે સાહેબના સાનિધ્યમાં રહેવાનું જોઈએ.
વાહ,
હું દરરોજ પ્રતિક્રમણ કરવા પણ જતો હું, પૂજામાં પણ જતો હું, વ્યાખ્યાનમાં પણ જતો, એટલે સાહેબ સાથે મારે એકદમ ઓરે ક્લોઝમાં રહે ક્લોઝમાં રહેવાનું થાય.
જી,
અને સાહેબના ખૂબ જ આશીર્વાદ છે સાહેબ. એટલે ગમે તેવી ગરદી હોય, મોટા માણસો હોય તો સાહેબ પહેલી મુલાકાત આપણને આપે, સંસ્થાનું શું કામ લઈને આવે, શું કામ, સાહેબ આશીર્વાદ લેવા આવે છે, આટલું કામ જાઓ થઈ જશે.
સરસ, બહુ સરસ, બહુ સરસ.
હમણાં જયારે કચ્છમાં ગાયોમાં લંપીનો રોગ હતો ને ત્યારે કલ્પતરુ બાલા સાહેબ ગછાથી પચીસનું ચોમાસું હતું, બરાબર.
જી,
ત્યારે મેં કીધું સાહેબ આ મોટો રોગ છે ને બહુ જ ખર્ચો છે, અને કીધું થઈ જાય પણ આશીર્વાદ તમે આપો. હવે સાહેબ કે જા તારું કામ થઈ જશે, બરાબર. એટલે બધું કામ થઈ ગયું. મને આરાધના જૈન સંઘમાંથી બીજે દિવસે એક લાખનો ચેક આવ્યો, એક લાખ રૂપિયાનો ચેક આવ્યો.
ક્યાં
એ રીતે કરીને અઢી લાખ રૂપિયાની દવા પર જોતી હતી. દસ મિનિટમાં અઢી લાખ રૂપિયા ક્યાંથી આવ્યા મને ખબર ના પડી, બરાબર. અને સાથે સાથે અમારા અમારી જે ટીમને તમને વાત કરી દઉં, મારો પ્રોજેક્ટ ચેરમેન એક છે હિરેનભાઈ દોશી, બીજે છે બીજે છે આપણે માંડવીના જે દિનેશભાઈ શાહ, જયેશભાઈ ચંદુરા, અહીં પછી ભુજની અંદર છે ઓજસ શેઠ, નિવૃત્ત પીઆઈ છે કેબી પરમાર, પછી જે શાંતિલાલ મોતા, પ્રદીપભાઈ દોશી, ચિંતન મહેતા, વિજય મહેતા, એટલે આવી આપણી બધી ટીમની અંદરથી આવા રાપર, ભુજના બધાથી અને લગભગ અને માંડવી લગભગ ત્રીસ થી પાંત્રીસ જણા અમે લોકો આ બધા સંયુક્ત રીતે આપણે કામ આપણે કરીએ છીએ.
જી, વાહ, બહુ સરસ, બહુ સરસ, વાહ વાહ દાદા, બહુ અદ્ભુત કામ થઈ રહ્યું છે તમારી સંસ્થા દ્વારા. તમારી ટીમ બહુ મજાની છે કે એમાં રિટાયર્ડ અધિકારીઓ પણ સામેલ છે અને મારા સાહેબના તમને આશીર્વાદ છે, માર્ગદર્શન છે, એટલે તમારી પ્રવૃત્તિઓ સતત ચાલતી રહે છે અને આ જ રીતે સતત પ્રવૃત્તિઓ ભગવાનને પ્રાર્થના કરીએ. તમે અમારી સાથે જોડાયા, સંસ્થાની સેવા પ્રવૃત્તિની વિગતો પણ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you દાદા.
Thank you, thank you, thank you so much, thank you so much, thank you so much.